નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આઉટસોર્સિંગ વાહનોનું ચૂકવણું બાકી રહેતા વાહનોના માલિકોએ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયત પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં માતૃવંદન યોજનામાં ભાડા હેઠળ ગાડીઓ ચાલે છે અને જેના ભાડા પેટે માસિક વીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. છેલ્લા ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં આજ દિન વાહન માલિકોને ભાડા પેટે નાણાં ચૂકવવામાં આવ્યા નથી. લેખિત મૌખિક અધિકારીઓને રજૂઆતો કરતા પણ કોઈ યોગ્ય જવાબ આપતા નથી. એજન્સી દ્વારા પણ યોગ્ય જવાબ મળતો નથી. બંને એકબીજાની પર જવાબદારી નાખે છે, જેને લઈને આજરોજ વાહન માલિકો એકઠા થઈ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરને આવેદનપત્ર પાઠવી નાણાં વહેલામાં વહેલી તકે નાણાંની ચૂકવણી કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી.
મારે પેમેન્ટ બાબતની રજૂઆત લઈને આવ્યા છે અમે. જે છ મહિનાથી પેમેન્ટ અમારું રોકાયેલું છે, એને અનુસંધીને અમે જે ડીડીઓ સરને માટે આવેદનપત્ર આપવા આવેલ છે.
કેટલા સમયથી? હમ. પેમેન્ટ શાનું છે?
પેમેન્ટ આરોગ્ય આઉટસોર્સિંગ ગાડીઓ માટેનું પીએસસી.
હા, કેટલી ગાડીઓ છે તમારી
અમારે કરીબન પિસ્તાલીસ જેટલી ગાડીઓ છે.
અને કેટલા સમયથી પૈસા ચૂકવવામાં નથી આવ્યા? છ મહિના.
છ મહિના, છ સાત મહિના.
છ છ સાત સાત મહિના થાય છે.
હાલ તમે શું શું રજૂઆત કરી છે? કોને કોને મળ્યા છો તમે?
હાલ અમે ડીડીઓ સરને મળ્યા છે અને જિલ્લા પ્રમુખ શ્રી સાહેબને મળ્યા છે.
શું કીધું એ લોકોએ?
એમને તમારી સમસ્યાનો હલ કરી આપીશું થોડા સમયમાં, તો એ સમસ્યાનો હલ થઈ જશે તો અમે, નહીં થાય તો પછી અમે આગળ કાર્યવાહી કરીશું.
હમ. ઓકે, તમારું નામ?
બિલવાળ શાંતિલાલ.
અમે ડીડીઓ સાહેબને અને આપણે પ્રમુખ સાહેબને.
હા, શું રજૂઆતો કરી?
પગાર છ છ મહિનાથી પગાર થતો નથી, એના માટે સાહેબની રિક્વેસ્ટ કરી.
શાનો પગાર?
પીએચસીની ગાડીઓ આઉટસોર્સ ચાલીસથી પિસ્તાલીસ ગાડી.
હા, કેટલી ગાડીઓ છે આશરે તમારી અને કેટલા સમયથી ચૂકવણું કરવામાં આવ્યું નથી?
છ સાત મહિના થઈ ગયા.
ઓકે,
કાયમ એવું થાય છે.
કાયમ આ પ્રોબ્લેમ રહે છે પગારને. કોઈ વ્યવહાર તહેવાર અમારો પગાર થતો નથી.
તમારું નામ?
તુવર નિલેશભાઈ પ્રતાપભાઈ.